આયુર્વેદમાં ઘીને કોઈ વરદાનથી ઓછું નથી આંકવામાં આવ્યું. ભોજનનો સ્વાદ વધારવાની સાથે સાથે તે સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. એટલું જ નહીં, ત્વચા માટે પણ દેશી ઘીના ઘણા લાભ છે. આ વિશે પ્રખ્યાત બ્યુટી એક્સપર્ટ શહેનાઝ હુસૈન કહે છે કે દેશી ઘીમાં રહેલા ફેટી એસિડ ત્વચાને ભરપૂર પોષણ આપે છે. દેશી ઘી એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે ત્વચાને યુથફુલ બનાવનારા કોલેજનને બૂસ્ટ કરે છે. જે લોકોની ત્વચા પર ઉંમરનો પ્રભાવ દેખાવા લાગ્યો હોય તેમણે દેશી ઘી જરૂર લગાવવું જોઈએ. શહેનાઝ હુસેન આગળ કહે છે કે ઘીનો ઉપયોગ આમ તો દરેક ટાઈપની સ્કિન પર કરી શકાય છે, પરંતુ ડ્રાય સ્કિનવાળાઓ માટે ઘી કોઈ વરદાનથી ઓછું નથી. ઘીમાં અલગ અલગ વસ્તુઓ મેળવીને તેને ત્વચા પર લગાવી શકાય છે. તો આજના વિડીયોમાં આપણે શહેનાઝ હુસેન દ્વારા બતાવવામાં આવેલો એક ફેસ પેક જોઈશું, જે ઘી અને અન્ય સામગ્રીઓથી તૈયાર થાય છે. નમસ્તે મિત્રો, હું છું Jyotika અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તેમાં સામગ્રી જોઈશે બે નાની ચમચી બેસન, એક નાની ચમચી હળદર પાવડર, બે નાની ચમચી ઘી અને અડધી નાની ચમચી લીંબુનો રસ. હવે એક બાઉલમાં આ બધી સામગ્રીઓ સારી રીતે મેળવવી અને સ્મૂધ પેસ્ટ તૈયાર કરવી. ત્યારબાદ આંખ અને હોઠના આસપાસની ત્વચાને છોડીને ચહેરા અને ગરદન ઉપર આ માસ્ક લગાવવો. વીસથી ત્રીસ મિનિટ પછી જ્યારે માસ્ક સુકાઈ જાય ત્યારે ચહેરો પાણીથી ધોઈ લેવો. અઠવાડિયામાં બેથી ત્રણ વાર આ માસ્ક ચહેરા પર જરૂર લગાવવો. આનાથી ચહેરો ગ્લો કરવા લાગશે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.